વજ્રભૂમિ આશ્રમ ખાતે તાલીમાર્થીઓનો તેઓના વ્યવસાયના સોગંદ લેવા માટેનો લેમ્પ લાઈટિંગ નો આયોજન કરવામાં આવ્યું ઉપલેટાના ડુમિયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી વજ્રભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ તથા એએનએમના કોર્સમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ તાલીમાર્થીઓનો તેઓના વ્યવસાયના સુગંધ લેવા માટેનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયેલ હતો આ કાર્યક્રમમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મણવરે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી માનવ જિંદગી સાથે સંકળાયેલા વ્યવસાયમાં વિદ્યાર્થી પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છા પાઠવી હતી સંસ્થાના ટ્રસ્ટી રેશમાબેન નવા પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને જણાવેલ કે નર્સિંગનો સ્ટાફ ડોક્ટર કરતાં પણ વિશેષ પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક હોસ્પિટલ બજાવતા હોય છે આ સંસ્થાના વિદ્યાર્થીઓને ગુણવત્તા સાથેનું અને પ્રેક્ટિકલ આપવામાં આવે છે અને બ્રાન્ડ સાથે વિદ્યાર્થીઓ પાસ થઈને ડિગ્રી મેળવે છે તેનું ગૌરવ છે સંસ્થાના ડાયરેક્ટર દિલીપભાઈ કોરડિયાએ જણાવેલ કે આ સંસ્થાના નર્સિંગ કોર્સના તાલીમાર્થીઓએ સેવા શિસ્ત અને ત્યાગની ભાવના સાથે લોકોની સેવા માટે વિશેષ પ્રતિભા લઈને જતા હોય છે જેને કારણે આ સંસ્થાના નર્સિંગના વિદ્યાર્થીઓને ખૂબ સારી નોકરી પણ મળી જાય છે અને આ નર્સિંગ કોર્સના મહત્ત્વ વિશે ઊંડાણથી જાણકારી આપી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ડોક્ટર રાજેશ મુરી એમડી ક્રિટિકલ કેર બેકબોન મેડિસિટી હોસ્પિટલ રાજકોટ તેઓએ તેમના વક્તવ્યમાં જણાવેલ કે અમુક ડોક્ટર તો સર્જરી કરી દર્દીઓને નર્સિંગ સ્ટાફના ઓબ્ઝર્વેશનમાં દર્દીઓને સોંપી આપીએ છીએ ત્યારબાદ દર્દીની કેર નર્સિંગ સ્ટાફ દ્વારા થતી હોય છે અને આ સંસ્થાની બહેનોને અમારી હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ માટે પણ મોકલવાની સહમતી દર્શાવેલ ઉપલેટાના ખ્યાતનામ ડોક્ટર પિયુષ કણસાગરા એમએસ તથા ડોક્ટર દિવેશ બરોશિયા એમડી સમર્પણ હોસ્પિટલ ઉપસ્થિત રહીને શુભેચ્છાઓ પાઠવી હતી સંસ્થાના ટ્રસ્ટી સવિતાબેન મણવરે પણ જીએનએમ તથા એ એન વિદ્યાર્થીઓને આશીર્વચન પ્રોત્સાહિત કરેલ આ કાર્યક્રમના અંતે નર્સિંગ સ્કૂલના તાલીમાર્થીઓ દ્વારા જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલ હતો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપલ સિંહના માર્ગદર્શન હેઠળ તમામ ટ્યુટરોએ અને વિદ્યાર્થીઓએ ખૂબ જહેમત ઉઠાવી હતી મારું નામ શર્મિલા સોલંકી છે હું માતૃશ્રી નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું જે ડુમિયાણીમાં આવેલી સંસ્થા છે તેમાં જીએનએમ અને એન બંને કોર્સ કરવામાં આવે છે અહીંયા ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને આજ અમારી ફર્સ્ટ ઇયરમાં આવેલા સ્ટુડન્ટની ઓવરટેકિંગ સેરેમની હતી જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી અહીં અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે તેમજ અહીંના ટ્રસ્ટ ટ્રસ્ટી અને પ્રિન્સિપલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા સ્ટુડન્ટ માટે ખૂબ જ સારી છે અને અહીંયા બધું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે નમસ્તે મારું નામ ચૌહાણ ગોપી છે હું એમબીબીએમ સ્કૂલમાં નર્સિંગ કરું છું અને મારું આ ફર્સ્ટ યર છે હું આ સંસ્થા વિશેનો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં અમને ખૂબ મજા આવે છે અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણને જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે અને શિક્ષકો ખૂબ જ સારી રીતે સમજાવે છે અસ્ત આજે અમારો ઓથ ટેકિંગ પ્રોગ્રામ હતો અને અમે આ નર્સિંગ માટેની ઓથ લીધી તે બદલ અમારા સંસ્થાના નિયામકશ્રીઓ અને સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળ્યો તે બદલ તેમનો આભાર થેન્ક યુ નમસ્કાર આજ મેરા નામ નૂતન સિંહ હૈ મેં એમએસસી ફેકલ્ટી હું ઓર સ્પેશિયાલિટી મેરી કમ્યુનિટી હેલ્થ નર્સિંગ હૈ मैं यहाँ मातृश्री बी मनवा स्कूल ऑफ नर्सिंग में एज अ प्रिंसिपल वर्क कर रही हूँ पिछले पाँच साल से मैं इस संस्था को हैंडल कर रही हूँ आज हमारे यहाँ पे फर्स्ट ईयर ए और जीएनएम का ओथ टेकिंग सेरेमनी था आज से जो हमने ए और फर्स्ट ईयर जे का जो हमने ओथ लिया है यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है वो यहाँ से स्टार्ट होता है ये हमारी ट्रस्ट बेस पे संस्था है और इस संस्था पे हम बच्चों का स्किल देखते हैं नॉलेज देखते हैं यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो जो आईएनसी और जी के नॉर्म्स के हिसाब से हम रखे हैं और यहाँ पे हम बेसिकली बच्चों का किस तरीके से उनका विकास हो सकता है शारीरिक मानसिक और स्किल बेस पे ही उनको हम रखते हैं और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज्यादा कॉपरेटिव है उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए जो भी उनको सर्टिफिकेट से, जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रोड में अपनी ग्रोथ कर सके उसका भी हम बहुत ज्यादा ही ध्यान रखते हैं थैंक यू सो मच